નીલકંઠ મહાદેવજીના મંદિરનો ઇતિહાસ જાણો. મોરબીમાં મયુરપુલના છેવાડે શંકર આશ્રમની બાજુમાં આવેલું શ્રી નીલકંઠ મહાદેવજીના મંદિરનો ઇતિહાસ આશરે 550 વર્ષ પુરાણો છે. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki.
શું નામ છે તમારું?
મહંત ગુલાબગીરી ગોસ્વામી.
આ નીલકંઠ મહાદેવ વિશે તમે ઇતિહાસમાં શું કહેશો?
આ મંદિર જોવા જઈએ તો સ્વયંભૂ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર 550 વર્ષ પુરાણું છે. જૂના વખતમાં અહીંયા સાધુઓનો અખાડો હતો. ત્યારબાદ આ મંદિરનું રિનોવેશન ભક્તજનોના સાથ સહકારથી કરવામાં આવ્યું. છેલ્લે જીર્ણોદ્ધાર મંદિરનો વાઘજી ઠાકોર દ્વારા કરવામાં આવેલો. ત્યારે આ મંદિરની ઇનામી લોટરી કાઢી અને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. આમ જોવા જઈએ તો સ્ટેટને કોઈ પૈસાની કમી ન હોય, પણ એમની એવી ભાવના હતી કે નાનામાં નાના માણસનો એક રૂપિયો આ મંદિરની અંદર વપરાય, એટલે આ મંદિરની ઇનામી લોટરી 1 રૂપિયાની કાઢવામાં આવેલી. ત્યારે ઇનામમાં 51,000 રૂપિયા રાખવામાં આવેલ અને એક જૈન સદગતને આ ઇનામ લાગેલું. એમાંથી એમને 50% રકમ આ મંદિરના જીર્ણોદ્ધારમાં આપેલ, એટલે કે 25,000 રૂપિયા ઇનામના વિજેતા તરફથી મળેલા અને એની ડબલ રકમ અહીંયા વાઘજી ઠાકોર મોરબી સ્ટેટ દ્વારા વાપરવામાં આવે. ત્યારબાદ વખતો વખત આ મંદિરનો જીર્ણોદ્ધાર અહીંના શિવ ભક્તો દ્વારા કરવામાં આવે. આ મંદિરમાં જીવતા સમાધિ એટલે કે ઔદિક બ્રાહ્મણના મહાનુભાવ દાદાની અહીંયા જીવતા સમાધિ છે. એ આશરે 450 વર્ષ પહેલાં અહીંયા લીધેલી છે. ત્યારબાદ અહીંયા નાના સાહેબ પેશવાની સમાધિ છે. જૂના વખતમાં સાધુઓનો અખાડો હતો, ત્યારે અહીંયા બીજી ઘણી બધી સમાધિઓ આવેલી છે, સુરાપુરા આવેલા છે. એટલે આ મંદિર એક ધાર્મિકતા તરીકે, એક પવિત્ર ભૂમિ તરીકે મોરબીમાં જાણીતું છે. કોઈ પણ વ્યક્તિને અહીંયા પરમ શાંતિ લેવી હોય તો સ્વયંભૂ શ્રી નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં આવી અને ભક્તો મેળવે છે. એટલે આ મોરબીના આરાધ્ય દેવ છે અને મોરબીના ભક્તજનો અહીંયા અપાર શ્રદ્ધા ધરાવે છે અને વિશાળ સંખ્યામાં શ્રાવણ માસમાં દર્શન કરવા.